ત્વં જય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજ દાસાન શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. આપ સૌ વૈષ્ણવોને એક વિનંતી કે સેવા વિષયક કોઈ પણ પ્રકારના પ્રશ્ન તમારા ગુરુ ઘરમાં પૂછો, તમારા ગુરુ ઘરની આજ્ઞામાં રહી અને ભગવદ સેવા કરો. શ્રી મહાપ્રભુજીની આજ્ઞા છે, સેવા કૃતોર ગુરોરાજ્ઞા બાધનમ વા હરિચ્છયા. એટલે પહેલું તો પોતાના ગુરુઘરમાં પૂછી અને સેવાનો આગ્રહ રાખો. આ આપને એટલા માટે જણાવું છું કે ઘણીવાર આપ મને પ્રશ્ન પૂછી લો છો, મારી અધૂરી માહિતીઓને અધૂરી જાણકારી હું તમને આપું છું. કાલ ઉઠીને આપના ઠાકુરજીને કંઈ શ્રમ પડશે, એટલે હું આપને વિનંતી કરું છું, જો તમને તમારા ગુરુઘરથી ઉત્તર મળતો જ હોય તો તમે તમારા ગુરુઘરમાં જ પહેલું પૂછવાનું રાખો. બીજા નંબર પર ધવલભાઈના બહુ સુંદર વિડીયો સેવા શિબિરના તમને યુટ્યુબ પર પ્રાપ્ત થઈ જશે. એટલે બને તો તમે યુટ્યુબ પર ધવલભાઈના વિડીયો, યુટ્યુબ પરની ચેનલ હું તમને આપી દઈશ, એમાં ધવલભાઈના વિડીયો બહુ સુંદર છે. એમને ગોસ્વામી શ્રી દ્વારકેશલાલજી મહારાજ કાંદીવલીના અધ્યક્ષતા હેઠળ બે જગ્યાએ સેવા શિબિર કર્યા હતા, એક મુંબઈમાં અને એક સુરતમાં. તો આપ એ સેવા શિબિર ચોક્કસ જોજો. આખો સેવાનો ક્રમ વન બાય વન ચિત્ર સ્વરૂપ હોય, લાલન હોય, એનો ખ્યાલ આવી જશે. હું શોધીને તમને આપી દઈશ સેવા શિબિરના વિડીયો. એટલે તમને પહેલું તો બેઝિક ભગવત સેવાનું જ્ઞાન ત્યાંથી પ્રાપ્ત થઈ જાય. હું સૌથી ખોટો વ્યક્તિ છું જેને તમે ભગવત સેવાનો ક્રમ પૂછી રહ્યા છો. જે મને સેવાની ભાવના ખબર છે ને એ પણ મારી મૌલિક ચિંતનની છે, એટલે એ પણ કોઈ ગ્રંથના આધારે ઝડપથી તમને જોવા નહીં મળે. પણ તેમ છતાં એક બહેનનો પ્રશ્ન 3-4 વાર હતો, ત્યારે મેં એમને કીધું હતું કે તમે મને પર્સનલી પૂછી લેજો. પણ એમને 3-4 વાર પૂછ્યું એટલે મને એવું થયું કે એમને સેવા વિષયક પૂછ્યું છે અને મારું કર્તવ્ય છે. જુઓ, તમને સૌને આપને એક વિનંતી કરી દઉં, આમાં કોઈ મારી કહેવાય ને કે મારી હસ્તી નથી કે હું આપની સમક્ષ આવીને બોલું. શ્રી મહાપ્રભુજી જે કંઈ બોલાવડાવે છે એ આપશ્રીની જ કૃપા છે. જે સાચું છે તે શ્રી મહાપ્રભુજીએ કીધું છે, જે ખરાબ બોલાયું છે એ બધી મારી કૃતિઓ છે. એટલે એક વૈષ્ણવે મને એમ પૂછ્યું હતું, 3-4 વાર પૂછ્યું હતું, હું વૈષ્ણવની ક્ષમા માંગી લઉં કે હું તમને સમયસર જવાબ ના આપી શક્યો કે શ્રી યમુનાજીની સેવાનો શું પ્રકાર છે.
હવે હું જે કહેવા જઈ રહ્યો છું એ પણ મારા મનની વાત છે. યમુનાજીની સેવાનો પ્રકાર મને શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીના આખા જીવન ચરિત્રમાં જોઉં ને તે કિશોરીબાઈનો એવો પ્રસંગ છે કે કિશોરીબાઈથી સ્વરૂપ સેવા સંભવ નહોતી, તો એમને વ્રજની વાલુકા એક બંટીમાં ભરીને શ્રી ગુસાઈજીએ પધરાવી આપી હતી. અને જ્યારે એમને લખવો થઈ ગયો ત્યારે કૃપા જલધિ સંશ્રિતે મમ મન સુખમ ભાવય એટલું જ રટણ કરતા હતા અને શ્રી યમુનાજી પધાર્યા અને એમની પર કૃપા કરી. એના સિવાય શ્રી યમુનાજીની કોઈ સ્વતંત્ર સેવાનો પ્રકાર પુષ્ટિ માર્ગમાં નથી. પણ ઘણા મોટા સમયથી મેં એમ જોયું છે કે બાળકો પણ વૈષ્ણવને લોટીજી પધરાવી આપે છે ને વૈષ્ણવો પણ એ લોટીજીની સેવા સ્વચ્છંદ રીતે કરે છે. મારા શબ્દ પર ધ્યાન રાખજો, સ્વચ્છંદ રીતે કરે છે. એટલે મેં એમ જોયું છે આખી હા, હું પહેલાં એ વાત કરું કે સ્વચ્છંદ રીતે કેવી રીતે કરે છે. વૈષ્ણવને ખબર જ નથી કે લોટીજીને શું કરવું, એટલે પછી એમના માટેના લહેંગા ચોલી ને ઓઢણી તૈયાર જે બહાર વૃંદાવનમાં અને બાકી બધી જગ્યાએ મથુરામાં મળે છે એવા ધરે છે. અને ઘણાને મેં જોયા છે પાછા લોટીજી પર મુગટ ધરે એ બધું કરે. એટલે એ બધું તો હું તો હાથ જોડું છું એવું બધું જોઈને. બીજું, પુષ્ટિ માર્ગમાં શ્રી યમુનાજી સ્વરૂપે એટલે સ્વરૂપ આખા સાકાર સ્વરૂપ તમને જે દર્શન આપે સુંદર તુર્ય પ્રિયાનું સ્વરૂપ, એક તો શ્રી દ્વારકાધીશ પ્રભુની સાથે બિરાજમાન મૈયાજી જેને આપણે કહીએ છીએ, જે દર્શન નિત્ય નથી થતા, એમના દર્શન જ નથી થતા, અંદર ભીતર બિરાજે છે, જે ગુંજાવનમાંથી પ્રાપ્ત થયા હતા શ્રી બાલકૃષ્ણજીને, એ શ્રી યમુનાજીનું સ્વરૂપ અને શ્રી વિઠ્ઠલનાથજી સાથેના જે સ્વામીજી છે એ શ્રી યમુનાજી છે. બાકી દરેક ઘરમાં શ્રી યમુનાજીના સ્વરૂપો જે તે સમયે દરેક બાળકે પધરાવ્યા છે. હવે એમાં એવું હોય કે સીસમના કાષ્ઠના સ્વરૂપ તૈયાર થાય ને એમાં પાછળ એક આમ ખોલવાની નાની જગ્યા હોય, ત્યાંથી યમુનાજીના વાલુકાજી પધરાવી ને એમને સેવ્ય કરવામાં આવે. વૈષ્ણવને જેમને લોટીજી પધરાવી આપવામાં આવે ને એમને પણ પછી ઉપર વસ્ત્રનું સ્વરૂપ સિદ્ધ કરવું, એવું મેં ઘણા બેટીજીઓ દ્વારા, ઘણા વહુજીઓ દ્વારા જોયું છે કે આખું એ સ્વરૂપ સિદ્ધ થાય, શ્રીવસ બધું વસ્ત્રનું જ હોય અને પછી એમને લહેંગા ચોલી બધું ધરાય.
એક વાત યાદ રાખજો, ભલે તમે વસ્ત્રથી આખું સ્વરૂપ સિદ્ધ કરો, મુખારવિંદ, આખું શરીર, આખું શ્રીઅંગ, હસ્ત બધું, શ્રી યમુનાજીને ઘણા લોકોની ત્યાં અમે જોયા છે પીઓપીના ને ફાઈબરના તૈયાર યમુનાજી પણ પધરાવે છે. એક પર્ટિક્યુલર બાલકે જે છીના ચરિત્ર માટે બહુ વખણાય છે અને જેમની હવેલીમાં હોટલ છે, એમને એમના વચનામૃતમાં એવું કીધું કે શ્રી યમુનાજી નિત્ય મુગટ કાચની ધરે છે. એ બાલક, હું ઓન રેકોર્ડ કહું છું, ખોટા છે, સદંતર ખોટા છે. શ્રી યમુનાજીને નિત્યમાં મુગટ કાચની આવતા નથી. શ્રી ઠાકુરજી અને શ્રી સ્વામીજીએ એકવાર માનની લીલા કરી, ત્યારે સ્વામીજીનું માન જ્યારે છૂટ્યું ત્યારે પ્રભુએ શ્રી સ્વામીજીને એમ કહ્યું કે સ્વામીજી, આપ તો નિત્ય માન કરો છો, હું નિત્ય આપનું માન છોડાવું છું. માન છોડાવવું એટલે મનાવવા. જેમના લગ્ન હજુ 10 વર્ષની અંદરના ગાળામાં હોય એ વર બાયડીને ખબર હશે કે કેવી રીતે મનાવવા અને કેવી રીતે માન છોડાવવા. પછી બધા ટેવાઈ જાય, પણ ઠાકુરજી ટેવાતા નથી. નિત્ય સ્વામીજીનું માન છોડાવે છે. કેમ કે પ્રભુની ચાર લીલા નિત્ય છે: ગૌચારણ, દાન, માન અને રાસ. એટલે માન છૂટ્યા પછી જ સ્વામીજી ઠાકોરજી સાથે રાસમાં પધારે છે. એટલે રાસમાં પ્રભુ પધારે, સ્વામીજી પધારે, એના માટે નિત્ય જ્યારે સ્વામીજી માન કરે છે તો ઠાકોરજી એક વખત કીધું કે આપ તો નિત્ય માન કરો છો, મારે આપને નિત્ય મનાવવાના. તો સ્વામીજીએ પાછું જોશ જોશમાં કહી દીધું એવું કે હા, તો કાલે આપ માન કરજો, હું છોડાવીશ. તો પ્રભુએ માન કર્યું બીજે દિવસે. હવે કોઈ કરતા માન છૂટે નહીં. સ્વામીજી ગમે તેટલો પ્રયત્ન કરે, માન છૂટે નહીં. સ્વામીજી અનેક પ્રયત્ન કર્યા, તે સ્વામીજી થાક્યા. વ્રજભક્તો વિચારે કે આજે યુગલ સ્વરૂપ ક્યારે પધારશે રાસમાં? તો એવા સમયે લલિતાજીએ શ્રી સ્વામીજીને એમ કહ્યું કે આપ શ્રી યમુનાજીને પૂછો. તો સ્વામીજીએ શ્રી યમુનાજીનો હાથ પકડીને પૂછ્યું કે હે યમુનેજુ, આજે મારા પ્રિયતમ તો માન છોડતા નથી, તો આપ કંઈ ઉપાય કરો. ત્યારે શ્રી ઠાકુરજી જેવું જ એક્ઝેક્ટ સ્વરૂપ શ્રી યમુનાજીનું છે, એટલે કે નીલવર્ણી શ્રી યમુનાજી છે. તો શ્રી યમુનાજી પ્રભુની જેમ જ મુગટ કાચની શ્રીમસ્તક પર, એટલે શ્રીઅંગમાં મુગટ કાચની, અરે કાચની ઉપરણો અથવા તો રાસપટકો, રાસના શ્રૃંગાર, શ્રીમસ્તક પર મુકુટ ધરી અને પ્રભુની સન્મુખ પધાર્યા.
અને સ્વામીજીને ઠાકુરજી, સ્વામીજીએ વિસ્મિત થઈ ગયા. અને યમુનાજી જ્યારે પધારતા હતા ત્યાં અને ત્યાં જ સ્વામીજીએ કીધું કે અરે શ્રી યમુનાજી, બસ અહીંયા જ ઊભા રહી જાઓ. એટલે યમુનાજીનો એક પગ, એક ચરણાવી નામ ઠાડો છે, એટલે કે પધારી રહ્યા હતા અને રોકી દીધા સ્વામીજીએ અને ઠાકોરજી હસી પડ્યા. એ લીલાના લીધે શ્રી યમુનાજી શ્રીમસ્તક પર મુકુટ ધરે છે. બીજું, જ્યારે પ્રભુ અત્યંત વિરહમાં મથુરા પધાર્યા પછી અત્યંત વિરહમાં બિરાજતા હતા, ત્યારે પ્રભુએ પોતાના મુકુટ, કાચની અને શૃંગાર યમુનાજીને આપ્યા કે વ્રજલીલામાં જ્યારે જ્યારે ગોપીજનોને અત્યંત વિરહ થાય ત્યારે મારા સ્વરૂપથી આપ દર્શન કરાવજો. બસ એ બે ભાવનાથી શ્રી યમુનાજી મુકુટ કાચની ધરે છે. શ્રી યમુનાજીને નિત્ય મુકુટ કાચની ધરાતા નથી. એટલે જે મારા બહેનો ભાઈઓ ઘરમાં યમુનાજીના ચિત્ર સ્વરૂપ બિરાજતા હોય તો શ્રી યમુનાજીને તમે એક પીઠિકા વસ્ત્ર ધરો, એની ઉપર એક ઓઢણી ધરી દો. પણ હાથ જોડીને વિનંતી કરું કે શ્રી યમુનાજીને ના કાચની ધરશો, ના શ્રી યમુનાજીને મુકુટ ધરશો. બહુ ઠંડી લાગતી હોય તો આખા ઉપર ગદલ ધરાવી દો. પણ હું વિનંતી કરું છું, શ્રી યમુનાજીના ચિત્ર સ્વરૂપ નહીં, કોઈ પણ ચિત્ર સ્વરૂપ, જે ચિત્ર સ્વરૂપને શૃંગાર થયેલા હોય, મંગલાનું ચિત્ર સ્વરૂપ ના હોય એની પર શૃંગાર નહીં કરવાના. કેમ કરવા છે નથી ખબર પડતી મને. હું આપ સૌને વિનંતી કરવા આવ્યો છું કે શ્રી યમુનાજીના ચિત્ર સ્વરૂપને કોઈ શૃંગાર ન કરવા. એક વાત, શ્રી યમુનાજીના લોટીજી પણ બિરાજતા હોય તો લોટીજીને જો કોઈ સ્વરૂપ આ ઉપર સિદ્ધ ન કર્યું હોય, સીધા જ લોટીજી બિરાજતા હોય તો લોટીજીને તમે એક લહેંગો ધરો, એની ઉપર તમે તમારા હાથથી સિદ્ધ કરેલી એક ઓઢણી ધરી દો, સાડી ધરી દો, એક માળા ધરો, બસ આટલો ક્રમ રાખો. પણ જે ક્રમ શ્રી યમુનાજી માટે રાખો, એક વાત યાદ રાખજો, ઘરે ઠાકોરજી બિરાજતા હોવા જોઈએ. કૃષ્ણ સેવા સદા કાર્યા માનસી સા પરામતા. એકલા શ્રી યમુનાજીની, એકલા શ્રી સ્વામીજીની સેવાનો કોઈ પ્રકાર પુષ્ટિ માર્ગમાં નથી. રાધા વલ્લભ સંપ્રદાયના પ્રેમાનંદજી મહારાજ રાધા રાધા રાધાનો જો ઉપદેશ કરે છે તે એમના સંપ્રદાયમાં થઈ શકે. આપણી ત્યાં શ્રી કૃષ્ણ શરણમ મમ જ્યારે બોલે છે ત્યારે શ્રી રૂપ શ્રી સ્વામીજી, કૃષ્ણ રૂપ શ્રી ઠાકુરજી, એમ યુગલ સ્વરૂપને વિનંતી શ્રી મહાપ્રભુજીએ નિકુંજમાં કરી કે આપનું શરણ મને આપો. એ ભાવનાથી સંશ્લિષ્ટા ઉભયોર બભો રસમય, એવા સંશ્લિષ્ટમાંથી શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય છે. એટલે શ્રી કૃષ્ણ ને એ ભાવથી આપણે શરણમ મમ કહીએ છીએ કે ભાઈ મને આપના શરણમાં રાખો, ત્યારે યુગલ સ્વરૂપને આપણે કહીએ છીએ. તો હું આપ સૌને વિનંતી કરું છું કે યમુનાજી તમારી ઘરે બિરાજતા હોય તો એ બાજુમાં લાલન કે શ્રીનાથજી બાબાના ચિત્ર જે બિરાજતું હોય તે, સાથે યુગલ સ્વરૂપથી સેવા કરવી. એકલા શ્રી યમુનાજી, એકલા શ્રી સ્વામીજીની સેવાનો કોઈ પ્રકાર નથી. હા, શ્રીનાથજી એકલા હોય તો પણ સાથે એમના સ્વરૂપમાં, શ્રીનાથજીના સ્વરૂપમાં શ્રી સ્વામીજી બિરાજે છે. જે વામ ભાગ છે, જ્યાંથી શ્રીહસ્ત ઊંચો છે, તે શ્રી સ્વામીજીનો ભાગ છે અને બીજી બાજુનો ભાગ છે ઠાકોરજીનો છે. એમ ઉભય સ્વરૂપ બિરાજે છે. લાલન બિરાજતા હોય તો વેણુજીના સ્વરૂપે પણ સ્વામીજી બિરાજમાન છે. એટલે સ્વામીજી બિરાજે જ છે, યુગલ સ્વરૂપે પ્રભુ બિરાજે જ છે. કિશોર ભાવથી જ્યારે શૃંગાર કરો, મુકુટ ન કરો, ટીપારા ન કરો, ત્યારે પ્રભુ યુગલ સ્વરૂપે બિરાજે. લાલન યશોદોત્સંગ લાલિતના ભાવથી કરો તો જ્યારે તમે દર્પણ દેખાડો છો તે દર્પણ રાધા સહચરીના ભાવથી જે કુમારિકા ગોપીજનો 16,000 ગોપીજનો જે અંદર નંદાલયમાં રહેતી, જે નંદ બાવા લઈ આવ્યા હતા ગૌડ દેશથી, એ કુમારિકાઓના અધિપતિ રાધા સહચરી એ પણ શ્રી સ્વામીજીના પ્રતિબિંબમાંથી પ્રગટ થયેલા છે. એટલે સ્વામીજીના વિરહનો પ્રભુને અનુભવ ન થાય એટલે સદાય રાધા સહચરીજી ઠાકુરજીને સ્વામીજીના જ દર્શન કરાવે છે. એ ભાવથી નંદાલયમાં પણ પ્રભુ કિશોર લીલા કરે છે. જ્યારે કીર્તન તમે કરો, લાલ અતિ દોલિકા મંચ શયનમ, એમાં અંગુષ્ઠ ચોષકમ ગૂઢરસ પોષકમ સ્વલ્પ સંતોષકમ કૃષ્ણચંદ્રમ, એની ટીકા ક્યારેક વાંચજો. શ્રી ગુસાઈજીએ બે પલનાની જે આર્યા લખી છે એ બંને તમે વાંચજો. પ્રેંખ પર્યંક શયનમ, જે મોટું પર્યંક અને નાનું પર્યંક એટલે લાલ અતિ દોલિકા, બંનેની અંદર વાત એ જ છે કે પ્રભુ પોઢેલા પોઢેલા પણ કિશોર ભાવથી બિરાજે છે. આપણામાં અત્યંત વાત્સલ્ય ભાવ હોય તો પ્રભુ લગ્ન કરવા માટે જીદ પણ કેવી કરે છે તમને ખબર છે. ચંદ ખીલોના લેહો, હું મારી ચોટી મોટી નહીં થાય તો હું લગ્ન કેમ કરીને કરીશ, મેં મારી લગ્ન કરવાની ઉંમર થઈ ગઈ તું મારા જ લગ્ન નથી કરાવતી, એવા ઘણા પદ આવશે. એટલે પ્રભુ, એટલે તમે જ્યારે બ્યાહના પદ સાંભળો તો શૃંગારમાં યશોદાજી કહે છે, દિન દુલ્હે મેરો કુંવર કનૈયા, રોજ મારા છોકરાને લગ્ન કરવા છે, નિત્ય દિન દુલ્હે મેરો કુંવર કનૈયા. એટલે પ્રભુ હંમેશા યુગલ સ્વરૂપે બિરાજે છે. સ્વામીજી શ્રી યમુનાજી પ્રભુના જ અત્યંત પ્રિય સ્વામીની છે. એમની સેવામાં રહેવું એ આપણું અત્યંત સૌભાગ્ય છે. સેવા ખૂબ વિચારીને, પ્રભુના સુખને વિચારીને કરવી. તમને સ્વરૂપ સિદ્ધ કરતા ન આવડતું હોય તો તમારા નજીકમાં કોઈ બેટીજી હોય એમને પૂછીને કરજો. મારો આપ સૌને વિનંતી એટલી કરવાની છે કે જે કંઈ પણ કરો વિચારીને કરજો, ધ્યાનથી કરજો, ગુરુઘરની આજ્ઞામાં રહીને કરજો, સ્વચ્છંદ રીતે કરશો નહીં.
અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ, અમારી ત્યાં તો મહાપ્રભુજીનું ચિત્ર 100 વર્ષથી બિરાજે છે, અમે તો એમને જ મિશ્રી ભોગ ધરીએ છીએ. એવું ડભોઈ, સંખેડા, બાદરપુરના વૈષ્ણવો તમે ખોટા છો. જે નગીનભાઈ સુબોધનીજીના જ્ઞાતા હતા, હરિશરણ થઈ ગયા છે, એમને ખોટા ઉપદેશ કર્યા છે, વલ્લભ પંથ ખોટો બહાર પાડ્યો છે. એ લોકોના લીધે તમે આ માર્ગથી દૂર થઈ ગયા છો. તમને એવું થઈ ગયું છે કે મહાપ્રભુજીની સેવા કરવી, જાણી જોઈને જય શ્રી વલ્લભ જય શ્રી વલ્લભ બોલો છો. જી ના, જય શ્રી વલ્લભ જેવું કાંઈ નથી. શ્રી મહાપ્રભુજી વસ્તુતઃ કૃષ્ણ છે. પુરુષોત્તમજી લેખવાલાનો જય શ્રી કૃષ્ણ પર વાદ લખાયેલો છે, એ વાંચવા જેવો છે કે ભગવત સ્મરણમાં પણ જય શ્રી કૃષ્ણ જ કેમ કહેવું, એ પણ ખૂબ સમજવા જેવું છે. આપણાને અલગ અલગ મન ફાવે એવું અલગ અલગ, હા, આપણાને જય શ્રી વલ્લભ આપણે કહેવાની શું જરૂર છે? કૃષ્ણનું નામ લો, બધું આવી ગયું. હા, જય જય શ્રી, પછી ઘણા લોકો જય જય શ્રી ગોકુલેશ કહે છે, ત્યારે હું એમને પણ કહું છું, તમે જય શ્રી કૃષ્ણ કહેશો તો પણ ગોકુલનાથજીનું એક નામ કૃષ્ણ છે. પછી આમાં આસક્તિ અલગ વાત છે. હીન ભાવના રાખવાય કે કૃષ્ણ કરતા વલ્લભ મોટા છે, એમ આ બધી પ્રજા છે ને એવા લેખ લખે એમ દાન બળો કે દાતા. મહાપ્રભુજી અમને ગોવર્ધન ધર્મમાં કોઈ ભેદ નથી. એટલે અપમાનની દ્રષ્ટિએ કશું ના કરશો. મહાપ્રભુજીની સેવા ન થાય. જે લોકો કરતા હોય તે બેવકૂફ છે. મારી મમ્મી દીપુ, જે વડોદરાનો વૈષ્ણવ છે તે સાંભળજો, મારી મમ્મી દીપુબેન પાસે જે લોકો ચકમક અલગ અલગ કલરની ધોતીઓ કરાઈ ગયા છે ને, તમે બધા લોકો નકામા છો. મહાપ્રભુજીએ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા છે, આપ નિર્ગુણ સ્વરૂપ છે. મેં અત્યારે જોયું એક જગ્યાએ, મારે નામ નથી લેવું, બહુ મોટો કાર્યક્રમ ચાલી રહ્યો છે કોઈક યજ્ઞનો, એમાં મહાપ્રભુજીને ચીબુક ધરાયું છે. બધું દયા કરો તમે લોકો. હું મારા પહેલા વિડીયોથી કહેતો આવ્યો છું, ફરીવાર કહું છું, મહાપ્રભુજી નિર્ગુણ સ્વરૂપ છે. શું ધંધા કરો છો તમે? મહાપ્રભુજીના કુળના છો. સોમ યજ્ઞ કરનારા મહાપ્રભુજી હતા. મહાપ્રભુજીએ પણ સોમ યજ્ઞ કર્યા છે. હતા શું? મહાપ્રભુજી છે તે મહાપ્રભુજીએ સોમ યજ્ઞ કર્યા છે. તો શું આ મહાપ્રભુજી તૈયાર થઈને આવ્યા છે? એમાં મહાપ્રભુજીના શ્રી ગુણ ભાવાત્મક સ્વરૂપ, ભાવાત્મક સ્વરૂપ છે. તત્સાર ભૂત રાસસ્ત્રી ભાવ પૂરિત વિગ્રહ. એક સિમ્પલ વસ્તુનો મને જવાબ આપો. આ ડબ્બો છે, આ ડબ્બામાં હું નીલમ મૂકી દઉં, નીલમ સમજો, નીલમ નામનો મણી મૂકી દઉં, હીરો મૂકી દઉં કે પથ્થર મૂકી દઉં, બહારથી ખબર નહીં પડે. મહાપ્રભુજીનું સ્વરૂપ એવું છે જે બહારથી સ્વરૂપ ખબર ન પડવી જોઈએ.
મહાપ્રભુજીએ ક્યારે પોતાના ભાવોનું આવું પ્રદર્શન કર્યું નથી. મેં જોયા છે વૃંદાવનના ઘણા સંત મહાત્મા જે રાધા બનીને ને સખીઓ બનીને ને બધું ફરે છે. ઇવન આપણે ત્યાં કોઈ કોલ્હાપુરનું બાલક હતું જે ઠાકોરજીની સેવામાં જ ફક્ત સ્ત્રી વેશમાં પધારતા હતા, સેવામાં. આજે તમે બહારના દેખાડા કરો છો ને એ બધા ખોટા છે. મહાપ્રભુજીને આચાર્યત્વેન જ ભજવા જોઈએ, આપના સ્વરૂપને આચાર્યત્વેન જ ભક્તિ કરવી જોઈએ. કેમ તમને મહાપ્રભુજીના સ્વરૂપ જે છે એ સ્વરૂપમાં આસક્તિ નથી થતી? આપણને એવું કેમ થઈ જાય છે કે આપણે જાણી જોઈને અલગ અલગ રીતે એવું કરીએ કે આપણને અલગ અલગ વ્યક્તિઓ મળે, એમ અલગ અલગ રીતે અમારે ભજવા છે. કોઈ એવું કહેશે મને તો ગિરિરાજ બાબા બહુ આસક્તિ છે, એટલે હું મારી ઘરે ગિરિરાજી છે, હું ગિરિરાજ બાબાને હું બીજું કશું નથી કરતી, ખાલી દૂધથી સ્નાન કરાવું છું અને મિશ્રી ભોગ કરું છું. ઠીક છે. તો વૃંદાવનની આપણે કોઈ ચર્ચા કરવાની શું જરૂર છે? હમણાંનું જે વૃંદાવન છે એના વિશે તો તમે કૃષ્ણદાસ અધિકારીની વાર્તામાં જો ગુસાઈજીએ શું આજ્ઞા કરી હતી. હું આપ સૌને એટલું કહેવા આવ્યો છું, શ્રી યમુનાજીની સેવામાં કોઈ અલગ પ્રકાર નથી. ઠાકુરજી અને શ્રી યમુનાજી, ઠાકુરજી અને શ્રી સ્વામીજી ભગવત સેવાનો જ પ્રકાર છે. એમાં સ્વામિનીજીની સેવાનો શૃંગારનો શું પ્રકાર હોય તે તમારી ત્યાં જે સ્વરૂપ બિરાજતું હોય એ અનુસાર થાય. તમારી ત્યાં યમુનાજીના લોટીજી બિરાજતા હોય તો નોર્મલ મેં તમને કહ્યું કે ઠાકુરજીને અને યમુનાજીને સાથે પધરાવવા. બાકી અલગ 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 પ્રકારના સેવા પ્રકાર, અલગ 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 પ્રકારની યુક્તિઓ કાઢી અને પુષ્ટિ માર્ગમાંથી અલગ અલગ પંથ બહાર પાડવા, એનાથી બચો. ઘણા એમ કે અમે અમારા ગુરુદેવને સાથે પધરાઈએ છીએ. તમે તો ધન્ય છો. વડોદરામાં તો એક બાળકનો એવો પંથ ચાલે છે કે હેપી બર્થડે, લોકોની હેપી બર્થડે ઉજવવાની હોય ને એ દિવસે એમનો ફોટો લગાડે, એની આગળ કંઈક રંગોળી કરે ને દીવો મૂકે. એ નથી સનાતન ધર્મમાં. મને તો એ નથી ખબર વૈષ્ણવની બુદ્ધિ છે કે નહીં. જે બાળક ભૂતલ પર બિરાજે છે એમને પવિત્ર કેમ ધરાઈ દો છો ને એ બાળકે ધરાવડાવે છે? પેલા તો કઈ બુદ્ધિ ચલાવો. અમને ગુરુદેવ, અમે તો યુએસમાં રહીએ તો અમે અમારા ગુરુદેવને કીધે પવિત્ર ધરાય. ડોબા મહાપ્રભુજી નથી બિરાજતા.
તમારે ત્યાં મહાપ્રભુજીની ગ્રંથનું પુસ્તક નથી? શ્રી મહાપ્રભુજી એમના ગ્રંથોમાં બિરાજે છે, એને પવિત્ર ધરાવો. બધા ગુરુઓને આવી ગયો પવિત્ર. ન્યારા ન્યારા થોડા છે. તમે વલ્લભના વંશજો જ છે, તો તમે તો આદ્ય ગુરુને ધરાવો, વાર્તા પતી ગઈ. અલગ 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 શું ચિત્ર વિચિત્ર વાતો કરો છો? ચિત્ર સ્વરૂપ નથી વિરાજતું મહાપ્રભુજીનું? મારો કહેવાનો અર્થ એટલો છે કે મહાપ્રભુજીના માર્ગમાં જેટલા પંથ પાડી રહ્યા છો ને બધા ખોટા છો. અમે યમુનાજીની સેવા કરીએ ખોટું, અમે મહાપ્રભુજીની સેવા કરીએ ખોટું, અમે ગોકુલનાથજીના ઘરના, ગોકુલનાથજીના ઘરના અમે બધા જ. મારા ઘરે ગોકુલનાથજી બિરાજે છે. આપની ખૂબ કૃપા છે. મારે બહુ ચર્ચા નથી કરી, ગોકુલનાથજી મારી ઘરે બિરાજે છે. શ્રી ઠાકુરજીના પૂઠે મંગલ ભોગનો દૂધઘર ધરી શકાય. મહાપ્રભુજીને, ગુસાઈજીને, જેમને પણ તમારે ધરવું હોય, મંગલ ભોગનો થાલ, જેમાં દૂધ હોય, માખણ હોય, મિશ્રી હોય, એ ધરી શકાય, એ સમજ પડે છે. પણ એવું કેવી રીતે શક્ય છે કે આપણે બધું અલગ અલગ વસ્તુઓ કરતા થઈ ગયા? અમારા ઘરમાં આવી રીત છે, જે પણ રીત છે ને એ સેવા પ્રણાલિકામાં લખ્યું હોય ને એ રીત જોવાની. મેં જોયું છે, અમારે નામ નથી દેવા, અમુક પંથના લોકો એવું કહે કે અમે તો છે ને આ પંથના છે ને અમે ગિરિરાજજીને અને યમુનાજીને જ માનીએ છીએ. એવું તમારી ત્યાંના મૂળ બાળકોએ નથી કર્યું. રમણલાલજી મહારાજની ત્યાં પણ સેવા જ બિરાજતી, શ્રી મદન મોહનલાલ જ બિરાજતા. તમે લોકો એટલા વાહિયાત, એટલા જુઠ્ઠા છો ને કે રમણલાલજીના નામ પર ખોટા ખોટા સિદ્ધાંતો બહાર પાડ્યા છે જે રમણલાલજીએ કીધાય નથી. પુષ્ટિ પથ રહસ્ય કરીને શ્રી રમણલાલજીનું ઓથેન્ટિક પુષ્ટિ સાર સંગ્રહ કરીને શ્રી રમણલાલજીનું ઓથેન્ટિક ગ્રંથ અવેલેબલ છે, એમાં જોજો, પહેલું નામ શ્રી મહાપ્રભુજીનું લે છે શ્રી રમણલાલજી પણ. એટલે જે જુઠ્ઠાઓ છે એ લોકોનો હું સખત વિરોધી છું. શ્રી યમુનાજીની સેવા કે શ્રી ઠાકોરજી શ્રી સ્વામીજીની સેવા ગુરુઘરની આજ્ઞા મુજબ કરજો. મેં તમને કહ્યું યુગલ સ્વરૂપથી કરજો. આટલી જ વાત. આપ સૌને ભગવત સ્મરણ. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધન પાલય નિજ દાસાન શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી જય.